દોસ્તો, આજે આપણે એક જોરદાર ચેનલ લઈને આવી ગયા છીએ. એમાં એવું હોય કે આપણે આજે પ્રશ્ન એક પૂછવાનો, બરોબર? હું અને જે પણ એનો સાચો જવાબ આવશે એને આપણે 200 રૂપિયા રોકડા કેશ આપી દઈશું. ચલો, તો આપણે શરૂઆત કરીએ આ ભાઈથી, આ ટોપીવાળા ભાઈથી, બરોબર?
બોલો બોલો, હું પ્રશ્ન બોલો.
પહેલાં ધ્યાનથી સાંભળજો પ્રશ્ન, બરોબર? એવો તો કયો જીવ જે જન્મ અને મરે તે સુધી ઊંઘતો જ નહીં?
એવો કોઈ જીવ આવે જે જન્મે તો અને મરે તો ઘડી ઊંઘતો જ નહીં?
ના, એક વખત એનો જન્મ થાય મરે તો સુધી ઊંઘતો જ નહીં.
અને એના પછી કદી ઊંઘતો જ નહીં?
ના, અને જો એનો તમે સાચો જવાબ આપ્યો તો આ 200 રૂપિયા તમારા.
લાવ.
પહેલાં જવાબ આપો.
એવો જીવ બટરફ્લાય. બટરફ્લાય.
બટરફ્લાય ના આવે, મતલબ કે પતંગિયું એમ?
હા, પતંગિયું, ગુજરાતી ભાષામાં ફૂદી.
ના, એ ના આવે, એ તો ઊંઘ. તો ચલો ભાઈ, આ જ ભાઈનો જવાબ ખોટો, બરોબર? હવે આપણે તો હું તમને કાકા એક પ્રશ્ન પૂછું, એનો તમે જવાબ આપજો તો તમને 200 રૂપિયા મળશે.
હા, પૂછો.
રેડી?
રેડી.
તો સૃષ્ટિ ઉપર એવો તો કયો જીવ જે જન્મ અને મરે તો સુધી ઊંઘતો જ નહીં?
સૃષ્ટિ પર એવો કયો જન્મ છે એમ?
હા, એવો કોઈ જીવ બરોબર, જે જન્મે અને મરે તો સુધી ઊંઘે જ ના, એક મિનિટે ના ઊંઘે, એવો એક જ જીવ સૃષ્ટિ ઉપર.
હા, કે જ નહીં.
જો તમે એનો સાચો જવાબ આલો તો આ 200 રૂપિયા તમારા.
બરાબર.
તમારે વિચારવું એટલું વિચારી લો, પછી જવાબ આલો.
માછલી.
માછલી, કાકાએ જવાબ આલ્યો બરોબર, માછલી, પણ માછલી જવાબ ખોટો હતો દોસ્તો. બરોબર, એનો તું સાચો જવાબ આલીશ તો 200 રૂપિયા તને મળશે. રેડી? તો એવો તો કયો જીવ જે જન્મે અને મરે તો તે ઊંઘતો જ નહીં?
કબૂતર.
શું?
કબૂતર.
ના બકા, કબૂતર ના આવે. ટેણીએ કબૂતર કીધું પણ કબૂતર એનો સાચો જવાબ નહીં, બરોબર? આ બીજા ટેણીને પૂછીએ આપણે. ટેણી, એવો તો કયો જીવ જે જન્મે અને મરે તો તે ઊંઘતો જ નહીં? જો એનો તું સાચો જવાબ આવે તો 200 રૂપિયા તારા.
જીવ.
જીવ, ગમે તે જીવ સૃષ્ટિ ઉપર જન્મે અને મરે તો તે ઊંઘતો જ નહીં.
સાપ.
ના, સાપ ના આવે. આ ટેણીનો જવાબ હા, પણ સાપ ના આવે, ખોટો જવાબ, બરોબર? હવે આ ટેણીને પૂછીએ, બરોબર? ટેણી, એવો તો કયો જીવ જે જન્મે અને મરે તો સુધી ઊંઘતો જ નહીં?
ભેંસ.
શું?
ભેંસ. ભેંસ તો રાતે સુઈ જાય.
ભેંસ? બકા, ભેંસ તો ઊંઘ રાતે, ભેંસ ના આવે. ચલો ભાઈ, આ ત્રણે ત્રણ ટેણીના પ્રશ્ન જવાબ ખોટા પડ્યા, બરોબર? હવે આપણે બીજા કોઈક ભાઈને પૂછીએ, બરોબર?
બરોબર, કોઈ આવડતો આ ભાઈને પૂછીએ. હવે હું તમને એક પ્રશ્ન પૂછું, બરોબર?
હા.
એનો તે સાચો જવાબ આલી દીધો, 200 રૂપિયા મળશે.
કહી દઉં હાલ જ, હેડો.
રેડી?
રેડી.
તો ચલો, એવો તો કયો જીવ હ જે જન્મે અને મરે તો સુધી ઊંઘતો જ નહીં?
હા. કૂતરું.
શું?
કૂતરું.
કૂતરું એમ?
હા.
એ તમારે કહેવાનો મતલબ કે કૂતરું ઊંઘતું જ નહીં?
કૂતરું. હા.
કૂતરું તો યાર ઊંઘ, કેટલી વખત આપણે ઊંઘતા જોઈએ.
પણ કૂતરું જાગતું જ હોય કે
એક એમ નહીં, એક કલાક નહીં, એક મિનિટે ઊંઘે ના.
એક મિનિટે ના ઊંઘી?
રાત દાડો એક મિનિટે ઊંઘે ના.
ના, એવું તો નહીં કોઈ.
એવો સૃષ્ટિ ઉપર એક જીવ હ જે જન્મે અને મરે તો સુધી ઊંઘતો જ નહીં એક મિનિટે.
હમ.
તો તમારે કહેવાનો મતલબ કૂતરું.
કૂતરું.
તો ચલો ભાઈ, આ ભાઈએ જવાબ આલ્યો કૂતરું, પણ કૂતરું ના આવે. હવે તમારો ત્રણ ચાર જણા પૂછ્યો પણ કોઈ આવડતો નહીં, બરોબર? પેલો ટેણી બેઠો એને આપણે પૂછીએ આમાં. તો એવો તો કયો જીવ જે જન્મે ને મરે તો તે ઊંઘતો જ નહીં? જો તેને સાચો જવાબ આવે તો 200 રૂપિયા તારા. સૃષ્ટિ ઉપર ગમે તે જીવ XYZ તું વિચારી લે અને પછી જવાબ આલ, બરોબર? એ જન્મે અને મરે તો સુધી એક મિનિટે ઊંઘતો નહીં.
માછલી.
ના, માછલી ના આવે. આ ટેણીએ માછલી જવાબ આલ્યો, બરોબર? પણ માછલી જવાબ ખોટો.
માછલી પાણી તે ના ઊંઘે ને.
હા, માછલી ઊંઘ બકા, એ તો
પાણી તે ના ઊંઘે ને. પાણી ના ઉગે.
અમુક ટાઈમ ઊંઘ. મારો વારો, તમને જેને પણ આવડતો હોય એ કમેન્ટ કરી શકે છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.